ઘનશ્યામ રાજપરા હત્યા કેસ, ત્યારબાદ થયેલો પથ્થરમારો, 85 લોકો જેટલા હાલ જેલમાં છે. વાત એ છે કે તેમાં જે નિર્દોષ છે તે બહાર ક્યારે આવશે અને આ તમામ બાબતને લઈને ગુજરાત બંધનું એલાન આપવામાં આવ્યું છે. કોળી ઠાકોર સેના પ્રમુખ જયેશભાઈ ઠાકોર આપની સાથે છે. જયેશભાઈ, આપનું સ્વાગત છે.
હાજી ભાઈ.
જયેશભાઈ, તમારા દ્વારા ગુજરાત બંધનું એલાન આપવામાં આવ્યું છે. બે ચાર મુદ્દા પર મારે વાત કરવી છે, કારણ કે લોકોમાં એક કન્ફ્યુઝન છે, સવાલો છે.
હા.
વાત એ છે કે જયેશભાઈ દોડે છે, રમેશભાઈ મેર દોડે છે, વિછિયાના સ્થાનિક આગેવાનો દોડી રહ્યા છે, પણ તમને લાગે છે કે ખરા અર્થમાં આ લડત એક પણ ધારાસભ્ય વગર, એક પણ સાંસદ વગર શક્ય બનશે, જીત મળશે?
હમ હમ જીત તો 100% મળશે. એનું કારણ છે કે આગે સમાજના જે લોકો છે ને અને અન્ય સમાજના પણ લોકો છે, એની લાગણી આની સાથે જોડાઈ ગઈ છે. હવે મારું સોશિયલ મીડિયા જોઈને, જેમાં મને વ્યુઅર્સ એટલા નહોતા મળતા, એમાં એટલા વ્યુઅર્સ મળે છે. મને લોકોના કોલ આવે છે કે જયેશભાઈ અમે ક્યારે આવી, તમારું શું સ્ટેજ છે? મને સાંજ થાય અને 100 થી 150 તો કોલ આવે.
હમ
એટલે કોઈ મોટા નેતાઓનો સપોર્ટ આની અંદર એક ટકો પણ રિસ્પોન્સ નથી. મેં હરેક નેતાને કોલ કરી ચૂક્યો છું, પણ ફક્ત ને ફક્ત પબ્લિકનો સપોર્ટ બહુ સારો છે.
હમ
એટલે મને એવું દેખાય છે કે જે 25 તારીખ આવશે ત્યારે માહોલ બહુ ગરમાયેલો હશે.
કેટલા ધારાસભ્યોને ફોન કર્યા જયેશભાઈ? સાચું કહેજો કે ભાઈ જયેશભાઈ પ્રયત્ન કરી રહ્યા છે, આગેવાનો પ્રયત્ન કરી રહ્યા છે. કેટલા લોકો સુધી વાત પહોંચાડી કે ભાઈ સમાજનું આ છે, એક ઘનશ્યામ રાજપરાનો મુદ્દો છે, સાથ આપો?
હું અમારા સમાજના ટોટલ 7 ધારાસભ્ય અને 2 સાંસદને ફોન કરેલા છે મેં.
જવાબ શું આપવામાં આવે છે?
જવાબ એ કે અમે લોકો કરીએ છીએ, કંઈક કરીએ છીએ, અને એવું કહેવામાં આવે છે કે હું અત્યારે મિટિંગમાં છું, હમણાં થોડી વારમાં ફોન કરું.
હમ
અને કોઈનો જવાબ એવો આવે છે કે ભાઈ એ તમારો વિસ્તાર છે એમ, છતાં હું તમારા માટે હું મથીશ ખરા કે ભાઈ આ વસ્તુ છે. પણ જ્યારે હું એને કહું કે આ સમાજ માટેની છે, મારે ત્યાં કંઈ ચૂંટણી લડવા જવું છે નહીં, પણ હવે વિષય છે અને સમાજ માટેનું છે, એટલે મેં તમને એક તમે નેતા તરીકે મેં તમને ફોન કર્યો છે.
હમ
પણ તો એ કે હું અમારી દ્રષ્ટિએ અમે કરવાના જ હોય, બસ આવું કહે છે.
હમ
પણ ક્યાંય પ્રોપરલી કોઈ રિસ્પોન્સ નહીં કે જયેશભાઈ હાલો અમે આવીએ. એટલે મેં તો લોકોને ખાલી એવું કીધું કે તમે કાંઈ ન કરો તો કાંઈ નહીં, પણ તમે છે ખાલી હા કે ના, સારો નેગેટિવ કે પોઝિટિવ કાંઈક તમે જાહેરાત કરો જેથી લોકોને મેસેજ મળે.
હમ હમ
અને અથવા એ ન કરો તો એકવાર ઘનશ્યામભાઈના ઘરે ગામ જઈ એકવાર તમે ખાલી બેસતા હો 5 મિનિટ માટે.
હમ
પણ છતાં પણ કોઈ રિસ્પોન્સ નથી કે ના અમારી શું કહેવાય પાર્લામેન્ટ ચાલુ છે ને આવું અલગ અલગ જવાબ.
ડર કઈ વાતનો લાગે છે જયેશભાઈ તમને? આ લોકો પરથી તમને શું લાગે, એમને ડર કઈ વાતનો છે? કારણ કે વાત સમાજની ને કોંગ્રેસના આમ આદમી પાર્ટીના પણ ધારાસભ્યો છે કોળી સમાજ પાસે, એ પણ નથી બોલી રહ્યા.
દર ડર આ લોકોને એવો છે કે ભાઈ ભાજપ સરકારમાં જ્યાં સુધી છે અને સરકારમાં કોઈ અડચણરૂપ ન થાય અને શાયદ કોઈ ઉપર લેવલે કોઈ જાણ કરી દીધી હોય કે ભાઈ કાંઈ ન કરવું, એના કારણે કોઈ ન બોલતા હોય એવું બને. મંત્રી પદનું હમણાં હાલે છે તો કદાચ એવું બી હોય.
બરોબર છે.
રાજકીય લેવલે રોકવામાં આવે, મને એવું દ્રષ્ટિ દેખાય છે.
હવે હું મુદ્દા પર આવું છું કે અત્યારે લડત ક્યાં પહોંચી છે? જયેશભાઈની આ લડત ચાલી રહી છે, પણ એવો માહોલ કેમ બની રહ્યો છે કે ભાઈ જ્યારે હત્યા થઈ ઘનશ્યામભાઈની ત્યારે લોકો ભેગા થયા, સરઘસ કાઢવાની વાતો હતી ત્યારે આટલું પબ્લિક ભેગું થયું, પરંતુ શું આજની તારીખે એટલા લોકો છે જોડાયેલા?
હા, આજે એનાથી પણ 20થી 30 ગણા લોકો જોડાઈ ગયા છે અને તમામ જિલ્લે જિલ્લે 20થી 25 જે અમારા યુવા આગેવાનોની ટીમ એક રન થઈ છે. એટલે કાલથી આ લોકો જે જે આગેવાનો છે એ લોકોને, જે કોઈ મોટા આગેવાનો નહીં પણ જે સમાજ લેવલે નાના નાના જે આગેવાનો છે બધા, એ લોકો એક્ટિવ થયા છે અને એની શક્તિ મુજબ ગુજરાતમાં જિલ્લે જિલ્લે હોર્ડિંગ લગાવવામાં આવશે અને ત્યાંની ટીમ એક્ટિવ રહેશે અને લોકોને એવી અપીલ કરશે કે ભાઈ એક દિવસ માટે ગુજરાત બંધ રહે એવું સમર્થન મળે. અને વિછિયા જસદણમાં ઘનશ્યામભાઈના પરિવાર એ લોકો અપીલ કરવા નીકળશે રોડ ઉપર શેરીએ ગલીએ.
જી, મારે છેલ્લો સવાલ એ કરવો છે જયેશભાઈ, લીગલી બહાર લાવવા માટેનું શું કામ ચાલી રહ્યું છે? શું કોઈને જામીન મળ્યા છે જે 85 હતા તેમાંથી કોઈને?
લીગલીમાં 7માં જામીન મૂક્યા છે. આજે એનું હિયરિંગ હતું. આજની મને અપડેટ છે નહીં, પણ આજે 7 લોકો કદાચ છૂટવાના હતા.
બરોબર છે.
અને મને પણ એ બાબતે નોટિસ દેવામાં આવી છે, કારણ કે 25 તારીખનું મેં એલાન કર્યું છે. હું 25 તારીખે શું કરું શું નહીં, કદાચ એવું એના મગજમાં હોય તો મને કાલે સવારે 9 વાગે જેતપુર પોલીસ સ્ટેશને હાજર રહેવાનું કીધું છે.
આ અરજી તો થોડા દિવસ પહેલા આપવામાં આવી હતી ને આપને?
એક નોટિસ ત્યારે જ્યારે મેં શ્રદ્ધાંજલિ માટેનો વિછિયામાં કાર્યક્રમ ગોઠવ્યો હતો, same time same date notice એક આપી. હવે 25 તારીખનું મેં આયોજન કર્યું છે તો મને કાલની નોટિસ આપી એમ
ને નોટિસમાં શું કહેવામાં આવી રહ્યું છે?
કે જે આ બનાવ છે એ બનાવને પૂછતાછ બાબતે તમારે ત્યાં હાજર રહેવાનું રહેશે.
એટલે 25 તારીખે હાજર રહેવાનું કે પછી બીજા કોઈ દિવસે?
હા, કાલની તારીખ,
ઓકે, આવતીકાલે રહેવાનું છે હાજર.
આવતીકાલે.
જોઈએ જી, આપણે જોઈએ કે શું થાય છે આગળ કેસમાં. નિર્દોષ લોકો બહાર નીકળે તે એક પ્રયત્ન રહેશે. જે લોકો જોડાયેલા છે, જે લોકોએ ખરા અર્થમાં કાયદાની બહાર જઈને કામ કર્યું છે, તો કાયદો કાયદાનું કામ કરશે તેમની માટે પણ. જે લોકો નિર્દોષ છે તેમની માટે આપણો પ્રયત્ન રહેશે. આપ અમારી સાથે જોડાયા બદલ આભાર, ધન્યવાદ.